મન પાપી ખોળિયાને મારી મેલડી, મન પાપી ખોળિયાને છેતરતી નહીં. મારી લીલાગરા લીબડે તન સાયો મળ્યો, મારી જહલાની મેલડી તને લીલાગરા લીબડે તન સાયો મળ્યો. મેલડી એ માં માળવાળી જાગો રે. અમારો મન હરખાઈ જાય, મારી માળવાળી તું આવું એટલે તારા સેવકનો હૃદયો રાજી થઈ જાય. દુનિયા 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 બોલીને ફરી જાય, મારી Satubhuva ni meldi બોલીને કોઈ દાડો અવતારમાં બીજું ના વેણ બોલી. મેલડી મેલડી તારા આલેલા દીકરા ડાઢારા પાક છે, તને માળવાળી ને તાવા જ માડશે. આવો આવો મારી દૈતનો ડાઢારા દેનારી મેલડી આવો.
ઓ મેલડી મેલડી ભગવાન ન ભાડ્યો નથી, તન માળવાડી ન જોઈ અમે ભગવાન મોન્યા. તન હતું ભવાની મેલડી ન જોઈ અમે દ્વારકોનો નાથ મોન્યો. આવજે આવજે મારો કળજગનો વાઘ આવો, મારો કળજગ પોરાનો દૈત દેવો, મારી માળવાળી આવો. હારું હારું થાજો એ જહલાનું, હારું થાજો જહલા દેવી પૂજકનું, તારા જેવી મેલડી મળી હોય. હારું થાજો ગગરુ બાપુનું, તને મેલડી નું ઓળખી જોણી. હારું થાજો ગાંડિયા ભુવાનું, તને આસો લાડ કર્યો. આવજે આવજે મારી અરે રે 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 વાકડિયા વન મે પગલા પાડનારી, મારી મવડિયા મલક મે રહેનારી, મારી દારૂડિયા મલકની વા મેલડી આવો.
ખમા હો
જય હો
ખમા, હે મારા ભેખ ને ખમા હો.
મામા.
આવો દેવ વાઘરીની મેલડી શું હો.
જય હો
હે ઈ ઝાલા વાઘરીની ગાંડી મેલડી શું ભલામણ. હે હે દેવ ગજરું બંધાણીની ગાંડી શું હો.
મામા. જય હો
હે વાઘરિયા વંશની મેલડી શું ભલામણ.
મામા.
ખમા બોલું, બોલવાની વેળા છે નહીં દેવ, ખમા બોલતી જાઉં છું ભલામણ. હે હે દેવ એવું ભાગતી જાઉં છું કે આ મેળો નહીં વિખાવા દઉં.
જય હો
હે જ્યાં સુધી મારા થઈને રે ભલામણ આ મેળો વિખાવા દઉં નકામું પડે હો.
મામા. જય હો
હે દેવ જગત એમ કે ન થાય ભલામણ, મારી હામાં બેહારો.
મામા.
આ કણ ખવારું ને એવી ગેરંટી આપું છું કામ ન થાય એટલે બીજા રવિવાર આવીને ખાડાનો ઘા કરવાનો હોય.
જય હો
એ પછી તમારા મગજમાં ભલે ભૂવો ધૂણતો હોય, એ પછી ભલે ભૂવો ધૂણતો હોય કે મેલડી ધૂણતી હોય, પણ દેવ હું માલના મંડાણની વાઘરીની મેલડી ભાગતી જાઉં છું.
જય હો માડી. જય હો
હે હટિયાની મેલડી છું હો.
મામા.
ગરીબાઈમાં આવેલું ધર્મ શું ભલામણ. હે દેવ એવું ભાગતી જાઉં છું કે અશક્ય ને શક્ય કરવા વાળી દેવ શું ભલામણ.
જય હો જય હો માડી.
ખેલ કરવા આવી નથી, ખેલ આપણો હોય નહીં.
મામા.
અને દેવ એવું જાહેર બોલું છું કે આપણી જગ્યામાં સુવિધા કાંઈ નથી, અને સુવિધા જોતી હોય એ આ જગ્યામાં ન આવતા એવું જાહેર કહું છું, એવું જાહેર બોલું છું.
હા માડી. જય હો.
આ પતરા તો હજી હમણાં આવ્યા અને હજી એવું લાગે પતરા ખોલી લેવાની વાત છે.
જય હો માડી.
આપણી જગ્યામાં સુવિધા નથી. અને દેવ એવું જગતની માલપા કોઈ એકેય પ્રૂફ નથી. અને મારે બોલ્યા પછી ફરવાનો વડાર ન હોય એવું કોઈ જાતનું પ્રૂફ નથી કે મેં અગિયાર લાખ બોલ્યા હોય અને અગિયાર હજાર આપીને પાછા વળ્યા હોય, એવું કોઈ દુનિયામાં પ્રૂફ નથી ભલામણ.
જય હો. મામા.
અરે દેવ યાદ રાખજો, જેટલું જેટલું બોલી ભલામણા જો રોકડા ગણીને દઉં ને માળ વાળે મટી જાઓ.
જય હો.
અને જેને ખોટું લાગતું હોય એને બાપા પ્રેમથી આ જગ્યામાં ન આવવું, એવું કાંઈ છે નહીં પાછું. આ તમે આવો ને હાલે એવું કાંઈ છે અને હાલશે ત્યાં સુધી વટથી હાલશે,
મામા. જય હો.
ધૂણા ત્યાં સુધી વટથી ધૂણવાની વાત છે. દેવ દાંત કાઢતા કાઢતા ધૂણવાની વાત.
મામા.
ખમા બોલતી જાઉં છું, જગત બોલશે, જગત બોલ્યા રાખશે ને હજી પાંચસો ઊભા થાય છે, પણ એની હામાં દીકરા ન દઉં તોય નકામું પડે.
જય હો.
અરે દેવ ખમા બોલું ભલામણા, ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં.
મામા.
આન કોઈના બાપથી આંખું પાછું થયું નથી થશે ને. હે.
જય હો.
રવિવારના દાડામાં ઉકળતા તેલના તાવા લીધા હોય અને દુનિયાને ઓળખણ પાડી હોય. હું કોયડાની મેલડી જાગું છું, માળવાળી જાગું છું અને દુનિયાને દુનિયાને ખબર ના પાડું તો આખે મારું મેલડીનું વેણ છે. મેલડી મેલડી આ તારા ખુલ્લા દરવાજા પડ્યા હોય, ઉઘાડી ચોપાટ પડી હોય, દુનિયાનો એવા પેદા નહીં ત્યાં તારા વાડામાં હાથ નો સી જાય. વાંગરી કરન હડકે ચોટી ના પડું તો ભર્યું મારું ગજરું બાપુની મેલડીનું વેણ. રેઠા રેઠા નાવડા તાર્યા હોય, ઉઘાડી ઉઘાડી ચોપાટ ખરી હોય. આવજે આવજે મારી માળના મંડાણની મેલડી આવો ને.
બાપુ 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 માં જાગવાની વેરા છે, આવો આવો મારી અખંડ દીવાની જોતો આવો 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 મારું માળના ઝંડાનું ઝોડ આવો રે. માં હળવે હળવે આવો મારી Malvali Meldi આવો. એ મારી ઝહલાની નાગણી આવો, મારી માળના મંડાણથી આવો. અને માં કહેવાય છે, માં કહેવાય છે, માં હારા હારા ના રંગ ઉતરી ગયા, હારા હારા નો ભેમોન ઉતરી ગયો. આવો આવો મારી વટની ભરેલી મારી વટવારોની મેલડી આવો લે. આવજે આવજે મારા સતુ ભુવાના કર્મ લીલાણની, મારી ગજરુ બાપુની દેહડાઈ, મારી દૈતન દાઢારી, મારી માળના મંડાણમાં રવિવારના દાડો મેળાવડો કરનારી વો મેલડી આવો લે. માય રે રે કંકુ.